નમસ્તે દર્શક મિત્રો, આપ સૌ જાણો છો એ મુજબ આપણે સરળથી સંકુલ, જ્ઞાતથી અજ્ઞાત વગેરે સિદ્ધાંતોનો શિક્ષણમાં જે ઉપયોગ કરીએ છીએ એને આપણા નવા અભ્યાસક્રમની અંદર જે રીતે મહત્ત્વ આપ્યું છે એ મહત્ત્વને ધ્યાનમાં લઈને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના રક્ષિત સ્મારકો વિશેની જેમણે ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી છે, આ ફિલ્મમાં ઉપયોગી થનાર અને એના પ્રેરક એવા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પરિવારના પ્રાચાર્ય શ્રી સીટી ટુંડિયા, સમગ્ર DIET પરિવાર અને આ કામમાં ઉપયોગી થનાર જિલ્લાના સૌ શિક્ષક મિત્રો અને સૌ સહયોગીઓનો હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને અભિનંદન આપું છું કે વિદ્યાર્થીઓના ભાવ જગતમાં આવી મહત્ત્વની વસ્તુઓ છે એ દ્રશ્ય સ્વરૂપે બતાવવાનો જે પ્રયાસ કર્યો છે એ ખરેખર ઉત્તમ છે અને વિદ્યાર્થી જગતમાં ઉપયોગી થઈ રહેશે. આવા પ્રયત્નો દ્વારા વિદ્યાર્થીઓ ભલા સ્થાનિક સામગ્રીથી શીખીને પછી એ દેશ અને દુનિયાની સામગ્રી તરફ, વિવિધતા તરફ એ જોતા શીખે એવું વલણ એમનું કેળવાય એવા પ્રયાસમાં ઉપયોગી થવા બદલ સૌ મિત્રોનો પુનઃ પુનઃ વંદન, અભિનંદન મિત્રો. નમસ્તે.
ગુરુજનો નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા rakshit smarako ની સફરે આ ડોક્યુમેન્ટરી આપને અર્પણ કરતા હું આનંદની લાગણી અનુભવું છું. સુરેન્દ્રનગર જિલ્લો એ સપ્તરંગી ભૂમિ છે. મેઘધનુષ્યના જે સાત રંગો ભર્યા હોય એમ આ પ્રદેશ ઉપર સાત રંગ ભરેલા છે. એક બાજુ ઝાલાવાડ છે, એક બાજુ કાઠિયાવાડ છે, એક બાજુ પાંચાળનો ઠાંગો અને એક બાજુ પાંચાળ, એક બાજુ ભાલનો વિસ્તાર છે, એક બાજુ આપણે રાણાગઢ બાજુ જઈએ તો નળ સરોવર છે, પાટડી અને ધ્રાંગધ્રામાં રણ અને વન પણ આવેલા છે, થાનની અંદર બાંડિયાબેલી વન પણ આવેલું છે. આવા સપ્તરંગી ભૂમિમાં કને અનેકાનેક એવી ભવ્ય ઇમારતો, એવા અનેક રાજાશાહીના વખતના મહેલો પણ ઊભા છે. ઘણી વખત પ્રાથમિક શાળાઓની અંદર આપની સાથે મુલાકાત કરવાનું થતું હતું, ત્યારે જુદા જુદા ગામડાઓની અંદર, શહેરોની અંદર પસાર થવાનું બન્યું છે. ત્યારે આપણા જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રક્ષિત સ્મારકોની મુલાકાત લેવાનું થતું હતું, ત્યારે એક પ્રકલ્પ કરેલો કે આને ડોક્યુમેન્ટરી સ્વરૂપમાં આપણે કેમ આપી શકીએ. ત્યારે આ મારા પ્રકલ્પને ચોટીલા તાલુકાના બે શિક્ષક શાંતિદાસ દાનીધારિયા અને રસિકભાઈ ગલચરે તેને આકૃતિ આપી છે, આકાર આપ્યો છે. આ મારો વિચાર મેં ઈટી શાખાના ધ્રુવભાઈ પંડ્યા અને દીપકભાઈ ગોસાઈ પાસે રજૂ કર્યો અને આ એક ડોક્યુમેન્ટરી આપ સૌની પાસે આવી રહી છે, જેમાં જુદા જુદા પાંચ તાલુકામાં આવેલા રક્ષિત સ્મારકો આપ સૌની પાસે લઈને અમે આવી રહ્યા છે. મિત્રો, આ rakshit smarako જ્યારે પણ આપ આપણા શાળાની અંદર કાર્યક્રમો હોય, શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ હોય, વાલી સંમેલન હોય, કોઈ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, ત્યારે આ ડોક્યુમેન્ટરી આપ સૌ આપણા ગ્રામજનોને, આપણા વિદ્યાર્થીઓને દેખાડશો, બતાવશો. આ જે રક્ષિત સ્મારકો છે એ એને જોવા માટેની આપણા ગ્રામજનોની, આપણા શિક્ષકોની, વિદ્યાર્થીઓની એક દ્રષ્ટિ બદલાઈ જશે. તેની પાછળ એક ભવ્ય ભૂતકાળ અને ભવ્ય ઇતિહાસ રહેલા છે, તેને આપણે આ પ્રગટ કરવા માટેનું એક કામ છે. એનસીએફ બે હજાર પાંચ અને આરટી બે હજાર નવમાં પણ આ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે પોતાની પાસે પોતાના વિસ્તારની અંદર રહેલા જે બોલીઓ છે, જે શૈક્ષણિક સાધનો છે, જે ઇતિહાસની અંદર કંડારાયેલા જે બાબતો છે એને પ્રગટ કરવાની છે, એને શીખવવાની છે. તો આ બધી બાબતોને લઈને આ એક ડોક્યુમેન્ટરી આપ સૌની પાસે વ્યક્ત કરીએ છીએ. આ ડોક્યુમેન્ટરી માટે માન્ય નિયામક શ્રી ડૉક્ટર ટી એસ જોશી, નિયામક શ્રી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા પણ એક આપણને આશીર્વાદ મળ્યા છે. આ ડોક્યુમેન્ટરી આપ સૌ વર્ગખંડો સુધી, ગામ સુધી, ગ્રામજનો સુધી પહોંચાડો તેવી આપ સૌને પ્રાર્થના કરું છું. બેસી રહેવાથી શું વળે આદિલ, પગ ઉપાડો તો દ્વારિકા. ચાલો સૌ સુરેદ્રનગર જિલ્લાના રક્ષિત સ્મારકોની સફરે. ધન્યવાદ.
ખડ પાણાને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દિયે વારું કરે, પડ જુઓ પાંચાળ. નર નારી બંને ભલા, કદીન આંગણ કાળ, આવેલને આદર કરે, પડ જુઓ પાંચાળ. સૌરાષ્ટ્રના ત્રણ મેળા પ્રખ્યાત છે, જેમાં સાધુ સંત અને ભક્તજનોનો મેળો એટલે ભવનાથનો મેળો જૂનાગઢ, કે જ્યાં દર મહાશિવરાત્રિએ મેળો ભરાય છે, જે અલખની આરાધનાનો મેળો છે. બીજો માધવપુરનો મેળો, પ્રેમ લક્ષણા ભક્તિ કીર્તનનો મેળો છે. અને ત્રીજો આપણો તરણેતરનો મેળો, જુવાનડાઓનો મેળો, પ્રેમનો મેળો, જ્યાં હૈયે હૈયાની ઓળખાણ થાય છે, વાતો મંડાય છે ને નક્કી થાય છે. મેળો એટલે મેળામાં માણા મેળે મેળે ભેગું થાય, મેળે મેળે મળે અને મેળે મેળે છૂટું પડે એટલે મેળો. અને આ તો પાછો મનપાચમનો મેળો.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના અને થાનથી બાર કિલોમીટર દૂર તરણેતર ગામ આવેલું છે. ગામના પાદરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. તરણેતર એ ત્રિનેત્રેશ્વર પરથી અપભ્રંશ થયેલું હોય એમ લાગે છે.
આ વિસ્તાર પ્રાચીન કાળથી પાંચાળ પ્રદેશ તરીકે ઓળખાય છે. સૌરાષ્ટ્રનો પાંચાળ પ્રદેશ એટલે બનારસ અને હરિદ્વાર. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના અંગે ઘણી દંતકથાઓ પ્રચલિત છે. એક કથા મુજબ તેના મૂળ મહાભારત કાળમાં જાય છે. દ્રુપદ રાજાની નગરી પાંચાળમાં હતી તેવું માનવામાં આવે છે. દ્રૌપદીનું બીજું નામ પાંચાળી પણ હતું. તેનો સ્વયંવર ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં થયો હોવાની લોકવાયકા છે.
બીજી કથા એવી છે કે કણ્વ ઋષિએ અને બ્રહ્માએ અહીં મહાદેવની પૂજા કરી હતી. આમે આ મંદિર દસમી સદીનું હોવાની શક્યતા છે. પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર લખતરના રાજવી કરણસિંહજીએ ઈસવીસન ઓગણીસો બેની સાલમાં કરાવ્યો હતો. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના ત્રણ દિવસોમાં અહીં મેળો ભરાય છે. એમાં મોટો મહિમા ઋષિ પાંચમનો છે.
આ દિવસે વહેલી સવારે મંદિર ઉપર વર્ષોથી પાળિયાદ મંદિરની બાવન ગજની ધજા ચડે છે. મંદિરના પટાંગણમાં આવેલા કુંડમાં ગંગાજી પ્રગટે છે ને કુંડમાં નહાવા માટે ભાવિકોની ભીડ ઉભરાય છે. આ મેળામાં દેશ વિદેશના પ્રવાસીઓ પણ આવે છે. આ મેળાનું ખાસ આકર્ષણ ભરત ગૂંથણ કરેલી છત્રીઓ છે. આ છત્રીમાં ધણી ધણિયાણી આખું વર્ષ ભેગા બેસીને ભરતકામ કરે છે. તેમાં વિવિધ ડિઝાઇનો કરે છે, રંગ રંગના રૂમાલ બાંધે છે, ઉપર મોહર પણ રાખે છે.
મંદિરની પાસે લોકગીતો, ઢોલના સથવારે હુડો રાસ અને પાવાના સુરે રમઝટ બોલાતી હોય છે.
બીજી બાજુ રાત્રે મંદિરના પાછળના ભાગમાં અલખને આરાધતા આરાધકો ભક્તજનોને હરિરસમાં તરબોળ કરી દે છે. ત્રણ દિવસના આ મનપાચમના મેળામાં ગામ ગામની આશરે અઢીસો કરતાં પણ વધારે રાવટીઓ હોય છે. રાવટીમાં આવનારને આવકારો, રહેવા માટે ઉતારો અને પ્રસાદ રૂપે બત્રીસ જાતનું ભોજન, લેને કુ હરિનામ દેને કુ અન્નદાન, તેમ વેદના સૂત્ર ચરિતાર્થ થતું જણાય છે.
મેળામાં ડાયરો, બનેવી બજાર, જુદી જુદી હરીફાઈ જેવી કે અશ્વદોડ, બળદગાડા દોડ, લાડુ સ્પર્ધા, પાવાના સુર રેલાવવાની સ્પર્ધા, રાસ, હુડો રાસ, દુહા કે છંદની હરીફાઈ, ગ્રામીણ ઓલિમ્પિક મેળાની મોજને જકડી રાખે છે. તરણેતરનો આ મેળો ભક્તિ, શ્રદ્ધા અને સ્નેહનો અનોખો સંગમ થઈ આબાલ વૃદ્ધ સૌને વરસો વરસ સાદ પાડી પાડીને બોલાવે છે, એ હાલો તરણેતરને મેળે.
સાયલાથી સોળ કિલોમીટરના અંતરે સેજકપર ગામ આવેલું છે. પ્રાચીન વારસાને ઉજાગર કરતું અને શિલ્પકલાનો બેજોડ નમૂનો એટલે સેજકપર ગામની ઉત્તર પશ્ચિમે આવેલો નયનરમ્ય નવલખો. સાડા સાતસો વર્ષ જૂનું અને ગોહિલોના મૂળ પુરુષ સેજકજી ગોહિલે સેજકપર એવું નામ આપી ઈસવીસન બારસો સાઠની આસપાસ પોતાની રાજધાની સ્થાપેલી. આ નવલખો તો સોલંકી કાળનું આનાથી પણ પ્રાચીન સ્મારક છે, જે ઈસવીસન એક હજાર ચોરાણુંથી અગિયારસો તેતાલીસના સમય દરમિયાન બંધાયેલું હોવું જોઈએ.
સૌરાષ્ટ્રના કુલ ત્રણ નવલખા મંદિરો છે. ઘુમલીનો નવલખો, આણંદપુરનો નવલખો અને સેજકપરનો નવલખો. નવલખા મંદિરનું મુખ પૂર્વાભિમુખ છે, જ્યારે દરવાજા પાસેના આ નાના નવલખાનું મુખ પશ્ચિમાભિમુખ છે. નવલખા મંદિર બહારની બાજુ પિસ્તાલીસ ફૂટ પહોળું છે. ગર્ભગૃહ દસ બાય દસ ફૂટનું છે, તેમજ તેનું સુંદર કલાત્મક તોરણ હજુ જળવાયું છે, પરંતુ તેની અંદરના શિલ્પો ઓળખી શકાતા નથી. પણ મોટાભાગના શિલ્પો શિવના અને ગણેશના હોય તેવું પ્રતીત થાય છે.
મંદિરનો ગૂઢમંડપ અઠ્યાવીસ બાય પાંત્રીસ ફૂટનો છે અને જંઘામાં બે અઢી ફૂટની નર્તકીઓ કોતરેલી છે. આ મંદિરમાં નરથર કે ગજથર નથી, માત્ર કમળના આકાર પર સીધું મંદિર બંધાયેલું છે.
મુખ્ય નવલખા મંદિર અઢાર થાંભલાઓ ઉપર ઊભું છે, જ્યારે મુખમંડપ પણ ચાર થાંભલાઓ પર છે. આ થાંભલાઓમાં શિલ્પોની અદ્ભુત કોતરણી કરવામાં આવેલ છે. બહારની કુલ લંબાઈ એકોતેર ફૂટની છે.
આ નવલખા મંદિર ત્રિપગી અને કમળ પાંખડી પર ઊભેલું છે, જેમાં ગજથરમાં એક એક હાથીના અંગ અને મરોડ કલાત્મક રીતે કંડારાયા છે, પરંતુ બધામાં ગજથરની સૂંઢો તૂટેલી છે. ગજથર ઉપર નરથર આવેલા છે. નરથરમાં નર્તકીઓ તેમજ ગાંધર્વો ગાયન વાદન કરતા બનાવેલા છે. તેમજ તેમાં અદ્ભુત શિલ્પ નમૂનાઓ, આનંદ પ્રમોદના પ્રસંગો, શિકાર, યુદ્ધ, યાત્રા, સવારી જેવા ઉત્તમ કલા શિલ્પો કંડારાયા છે. જંઘામાં અઢી ફૂટની મોટી મૂર્તિઓ કંડારાયેલી છે, જાણે કે હમણાં જ બોલી ઉઠશે એવી નજાકતવાળી શિલ્પકલા જોવા મળે છે. નવલખા મંદિરના ત્રણેય બાજુ ગવાક્ષમાં સુંદર શિલ્પો મૂકેલા છે.
આ મંદિર એ શિવ મંદિર છે, જેને અગિયારમી સદીમાં બનાવેલું ગણવામાં આવે છે. મંદિર સ્થાપત્યના નિષ્ણાત ડૉક્ટર મધુસૂદન ઢાંકી આ નવલખાને સિદ્ધરાજ જયસિંહના સમયનું સ્થાપત્ય ગણાવે છે.
એટલું ચોક્કસ કહી શકાય કે અહીં ચારસોથી પાંચસો વર્ષ સુવર્ણકાળ સમો પસાર થયો હશે.
આ સ્થળની જાહોજલાલી, નજાકત અને શિલ્પોની સુંદરતા બે નમૂન છે. કદાચ એટલે જ આનું નામ ઉપમા અલંકારિત નવલખો એવું રાખવામાં આવ્યું હશે.
ચોટીલાની પાંચાળની પાવનભૂમિ એટલે અર્વાચીન પુરાતત્વીય મંદિરો, શિવાલયો ને વાવ. આવું જ એક કિંમતી નજરાણા રૂપે ચોટીલાના આઠસો વર્ષ પહેલાંના શિલ્પ સ્થાપત્ય અને કોતરકામની ઝાંખી કરાવતું મંદિર એટલે પરબડીનું પંચાયતન મંદિર.
ચોટીલા પંથકની પાંચાળ ભૂમિમાં પરબડીનું પંચાયતન મંદિર અનોખી આભા ધરાવે છે. અહીં પાંચ મંદિરો એક જ જગતી પર બંધાયેલા હોવાથી તેને પંચાયતન મંદિર કહે છે. તેરમી સદીના એક જ જગતી પરના આ પંચાયતન મુખ્ય મંદિર એના ગર્ભગૃહની દ્વાર શાખાના લલાટ બિંબ પર કોતરેલ ગણેશની મૂર્તિના આધારે શિવાલય હોવાનું અનુમાન કરી શકાય છે.
સમૂહના અન્ય મંદિરોમાં નૈઋત્યમાં વિષ્ણુનું તો વાયવ્યમાં સૂર્ય અને બ્રહ્માનું મંદિર છે. બાકીના બે મંદિરોના અવશેષોની હાલત એવી છે કે એ કોના છે તે તારવવું મુશ્કેલ છે. વચમાં મુખ્ય અને ચારે ખૂણા પર ચાર મળીને એક જ જગતી પરના કુલ પાંચ મંદિરના સમૂહને પંચાયતન કહે છે. સાયલાથી છ કિલોમીટર દૂર મુખ્ય ધોરીમાર્ગ પર આવેલ ફુલગ્રામથી વઢવાણ જવાના માર્ગે દસ કિલોમીટર દૂર રામપુરા ગામ આવેલ છે. આ વાવ ગામની પશ્ચિમે એક કિલોમીટર દૂર આવેલ છે. વાવમાં પ્રથમ કોટ બાદ બંને બાજુએ ખૂણામાં લગાવેલ દેવનાગરી લિપિમાં કંડારેલી તકતી મુજબ માહે માક્ષર શુક્લ પક્ષે સંવત પંદરસો આડત્રીસ એટલે કે ઈસવીસન ચૌદસો બ્યાસીમાં પરમાર કુળના વિજયરાજ પરમારના વંશજ દ્વારા આ વાવનું નિર્માણ થયેલ હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. ગુજરાતની મધ્યકાલીન વાવોમાં આજે પણ જો અતિ સારી સ્થિતિમાં કહી શકાય એવી આ માતૃવાવ ધાંગધ્રાથી ચૌદ કિલોમીટર દૂર કંકાવટી ગામે આવેલી છે.
આ વાવ કોણે કઈ સાલમાં બંધાવી તેના આધારભૂત પુરાવા મળતા નથી, પણ લોકવાયકા મુજબ કંકાવટી તે સમયે રાજધાની હતી અને ત્યાંના રાજાએ તેમની માતાની આજ્ઞાથી આ વાવ બંધાવી, એટલે આ વાવ માતૃત્વ કે માતૃવાવ કહેવાય છે.
આ વાવ સાત માળની છે. દરેક માળે બંને બાજુ સુંદર કોતરણીવાળા ગવાક્ષ મૂકેલા છે અને દરેક માળના દરેક પિલરના પાયામાં જુદી જુદી ભાતીગળ કોતરણી આ વાવની મુખ્ય વિશેષતા છે.
માતૃવાવ તળાવની બિલકુલ વચ્ચે આવેલી છે. તળાવમાં પાણી ભરાતા આ વાવ પાણીમાં ડૂબી જાય છે. આ વાવ પૂર્વાભિમુખ છે. વાવને પાંચ કૂટ આવેલા છે. વાવના કૂવાથળ પર પથ્થરના પાટળા ઉપર કીર્તિમુખ કંડારેલ છે. આ વાવ સત્તરમી સદીની હોવાનું જણાય છે. માતૃવાવના પ્રવેશદ્વારે માતૃ માતાજીનું સ્થાપન થયેલ છે અને તેની પૂજા અર્ચના થાય છે.
ઝાલા વંશના રાજવીઓની રાજધાની એક સમયે કંકાવટી હતી, જેની આજુબાજુ ગઢ બાંધવામાં આવ્યો હતો અને ઈસવીસન ચૌદસો ઓગણત્રીસ આસપાસ ઝાલા રાજા જેતસિંહે અમદાવાદના સુલતાન અહમદ શાહે કરેલ આક્રમણને ખાળવા માંડલથી પોતાની રાજધાની કંકાવટી ખસેડી.
કંકાવટીના કોટના પ્રવેશદ્વાર સાદા પરંતુ સ્થાપત્ય કલાના સીમાચિહ્ન રૂપ ગણી શકાય. અહીં કમાનયુક્ત અને તોરણ પ્રકારના પ્રવેશદ્વાર જોવા મળે છે, જે સોલંકી અને ઇસ્લામી સ્થાપત્યની મિશ્ર અસરો પ્રદર્શિત કરે છે. કંકાવટી એક સમયે રાજકીય અને વ્યાપારી દ્રષ્ટિએ સૌરાષ્ટ્રને જોડનારું મહત્વનું મથક હતું. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના કળમાદ ગામની અંદર ઇતિહાસની ધરોહર એવું પ્રાચીન પુરાતન ગ્રામદેવીનું મંદિર આવેલું છે. ગ્રામદેવીનું મંદિર આશરે સોળમી સદીના મંદિર સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે.
ગ્રામદેવી મંદિરના આગળના ભાગમાં ખૂબ જ ઉત્તમ એવો શૃંગાર ચોકી મંડપ અને તેના ગર્ભગૃહના સમતલ તલમાનયુક્ત આ મંદિર નિરાધર પ્રકારનું નગર શૈલીનું છે અને એવું જ ઉત્તમ એના મંડપ પરનું શિખર ફાંસાકાર પ્રકારનું છે. મંડોવર સાદું પરંતુ શિલ્પાકૃત છે. તેમજ મંદિર નીચી બેઠકવાળી જગતી પર બાંધેલું છે. મંદિરના આગળના ભાગમાં આવેલા પાળિયાઓ શૌર્ય અને બલિદાનના પ્રતીકરૂપ છે. કુંતા માતાના નામ પરથી આ ગામનું નામ કુંતલપુર હતું, પરંતુ અપભ્રંશ થઈને કળમાદ થયેલું છે.
વઢવાણ તાલુકાના દેદાદરા ગામે આવેલું મણવા મામાનું મંદિર એક ઉત્કૃષ્ટ રક્ષિત સ્મારકની આપણને ઝાંખી કરાવે છે. મહાગુર્જર શૈલીના વિકસિત સમયનો પરિચય આપતું આ મંદિર દસમી સદીની મધ્યમાં બાંધવામાં આવેલ છે. પીઠના બે સાદા થર અને તેની પર આવેલ સુંદર કીર્તિમુખ પટ તથા ઊંચી જગતી આ મંદિરના વિશિષ્ટ લક્ષણો છે.
ત્રણ અંગો ધરાવતા મંદિરનું ફક્ત ગર્ભગૃહ જ વિદ્યમાન છે. મર્યાદિત અલંકરણ મંદિરની સપ્રમાણતાને ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે. આ બાંધકામ સૌરાષ્ટ્રની તત્કાલીન મંદિર સ્થાપત્યની શૈલીનો અપ્રતિમ નમૂનો છે, જે બાહ્ય અસરોના આગમન પહેલાં પ્રચલિત હતી.
ઝાલાવાડ તરીકે જાણીતા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાચીન સ્થાપત્યોનો અમૂલ્ય વારસો સચવાયેલ છે. પ્રાચીન સમયનું દેદલપુર તરીકે ઓળખાતું એવું દેદાદરા સુરેન્દ્રનગરથી પંદર કિલોમીટરના અંતરે આવેલ છે, જ્યાં આપ નિહાળી રહ્યા છો ગંગવો કુંડ.
આ પવિત્ર ગંગવો કુંડ એક હજાર વર્ષ પૂર્વે લાખા વણઝારાએ લોકસેવાર્થે બંધાવેલ હતો. આ ગંગવા કુંડ સાથે દધીચી ઋષિનું નામ પણ જોડાયેલું છે. આ ગંગવા કુંડની ઊંડાઈ બોતેર ફૂટ છે અને કુંડમાં ઉતરવા માટે ત્રણ બાજુ કલાત્મક પગથિયાઓ છે, તો એક બાજુ કુંડમાંથી પાણી સિંચવાનું થાળું પણ છે. લોકમાન્યતા મુજબ દર માસે કુંડની અંદર પાણીનો રંગ બદલાય છે. દર ભાદરવી અમાસે અહીં ગંગાજી પ્રગટ થાય છે એવી શ્રદ્ધા અહીં જોડાયેલી છે. તેથી અહીં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન કરી ધન્યતા અનુભવે છે.
કુંડની બાજુમાં પૂર્વજોની દેરીઓ છે અને સાથે ત્યાં બનેસંગ અને તેમના ભત્રીજાની ખાંભીઓ છે, જે શૂરવીરતાની સાક્ષી પૂરે છે. અહીં પાંડવોના સમયનું ખીજડાનું વૃક્ષ આજે પણ લીલુંછમ છે. આવો આ પવિત્ર એવા ગંગવા કુંડના જળનું આચમન કરી પાવન થઈએ. ચોટીલા તાલુકાનું ચોબારી ગામ ખૂબ જ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. ગામના પાદરમાં આવેલ ચૌમુખી વાવ પંથકની યાદગાર સ્મૃતિઓમાં શિરમોર છે.
ચોટીલાની પાંચાળ ભૂમિ ખૂબ જ પૌરાણિક છે. પંથકના કાંકરે કાંકરે અને એક એક ડુંગરામાં સુવર્ણ ઇતિહાસ ધરબાયો છે. ચોબારીમાં ચોમુખી વાવ અને ગણેશ વાવ ઐતિહાસિક વારસો ધરાવે છે.
ચોબારીના પાદરમાં અંદાજે નેવું ફૂટ ઊંડાઈ ધરાવતી પાંચ નાળ, દસ મતવા, ચાર કોઠા અને ચાર મુખ ધરાવતી વાવ છે, જેને ચૌમુખી વાવ કહેવામાં આવે છે. વાવની ફરતે અદ્ભુત કોતરકામના કારણે ખૂબ જ મહત્વ ધરાવે છે. શિલ્પ સ્થાપત્યના ઉત્તમ નમૂનારૂપ વાવ આજે નામશેષ છે. પથ્થરોમાં જુદી જુદી લિપિ લખીને બેડોળ કરેલ છે. ચોબારીની પંચમુખ વાવ નજીક દર વર્ષે ભાદરવા વદ છઠ્ઠના દિવસે કપિલા છઠ્ઠનો મેળો ભરાય છે.
ચોટીલા તાલુકાના ભીમોરા ગામે આવેલું ખૂબ જ પુરાતન અને અભેદ કિલ્લાની ઝાંખી કરાવતું ઐતિહાસિક સ્મારક એટલે.